આ વખતે તો આપણે સ્પેશિયલ પ્રોગ્રામ કરવાના છીએ, સાવ સાદો જ છે, એડજસ્ટ એવરીવેર. એક એક સેશન લેવાનું બધાનું, પછી ભલે ને 3 પાના વંચાય કે 15 પાના વંચાય, ફાવશે કે અઘરું આપણે બહુ વર્ષો કર્યા, હવે થોડુંક સહેલું લઈએ, સહેલું લેવું છે ને. ખરેખર દાદાની બધી વાતો એકે બાળ મંદિરની નથી, બધી પીએચડી લેવલની જ છે. આ તો આપણે આ નવા લોકો માટે, જૂના લોકો માટે આખી અઢળક નર્યા રત્નો જ છે. એક એક વાક્ય આપણે જો વાંચીશું ને નવી દ્રષ્ટિએ, તો એમ લાગશે આ તો છેલ્લા લેવલની વાત છે કે છે અમે આ જ ચાવી વાપરી રહ્યા છીએ અત્યારે, અમારે મોક્ષે જવું છે માટે. એટલે આમાં કહીને આપણે કહીએ આમ થોડું કે ભાઈ આ પહેલી આપતણી ના 14મી આપતણી, તો 14મી આપતણીમાં પહેલા આપતણીની વાતો છે અને પહેલી આપતણીમાં 14મી આપતણીની વાતો છે. કઈ આપતણીમાં મિક્સચર નથી. આ તો સાધારણ આપણે જુદું પાડ્યું, પણ દાદાના એક એક વાતનો વાક્યો રત્નો જેવા છે, મણ હીરા જેવા છે, હીરા હીરા રત્નો જેમ. જેટલું હું તો એવું સમજાય છે આપણને કે આપણી દ્રષ્ટિ 10 ડિગ્રીની હોય તો 10 ડિગ્રીની સમજાય, 50 ડિગ્રી હોય તો 50 ડિગ્રીની સમજાય. આપણી 360 ડિગ્રીની દ્રષ્ટિ થશે ને ત્યારે એ લેવલે સમજાશે. આનો શબ્દાર્થ થતા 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 પછી ભાવાર્થ થતા થતા પરમાર્થ થશે ને, તો ગમે તે વાતોનો પરમાર્થ જ્યારે થશે ત્યારે આપણને એ કહે ને કે પછીને તેરું બનાવી દેશે. એટલું બધું ઉત્તમ વાક્ય છે, ઉત્તમ વાક્ય કે એટલે આ તો આપણે સામાન્ય લઈએ કે ભાઈ આ થોડીક નવા લોકો માટે, કારણ એ નવો પણ એની દ્રષ્ટિએ વાંચે તો એને ઊંચું સમજાશે, મહાત્માઓ એના દ્રષ્ટિએ વાંચે ઊંચું સમજાય. દાદાના લેવલે જો વાંચતા હોય ને તો એમને લાગે આ કેટલી ઊંચી વાતો છે, કેવળ આમ સોપરના સાંધા ઉપર રહીને જ નીકળેલી વાતો છે. આ તો ડિગ્રીઓ બદલાયા કરે, એંગલ જુદા જુદા, બાકી સોપરના સાંધા ઉપર રહીને અને ખરેખર સોમાં રહીને નીકળેલી વાતો છે. એ લેવલે નીકળી છે કે ફરી એનું જો કોઈ પણ તારણ કાઢે ને તો આત્મા સુધી પહોંચે, ડિરેક્ટ પ્રકાશથી નીકળેલી વાતો છે. શું કહેતા હતા?
મેં 2006માં જ્યારે જ્ઞાન લીધું ત્યારે 5 આજ્ઞાનો સિનારીઓ ચાલુ હતો.
5 તે
5 આજ્ઞા, દરેક વખતે 5 આજ્ઞાની વાત ચાલતી હતી.
ઓ એવું હતું એ ખબર નહીં,
એટલે પછી જેમ સમય જતો ગયો પછી તમે AA BB નવું એક તારણ કાઢ્યું કે હજી 5 આજ્ઞા તો હજી બહુ દૂર છે, કે AA BB શરૂ કરો.
એડ કર્યું
AA BB પછી થોડો ટાઈમ ગયો એટલે કે હજુ પણ એ દૂર છે, કે હવે કે કોઈને દુઃખ ન થાય એટલું કરો કે.
નવ કર્મો.
એટલે સ્ટેપ બાય સ્ટેપ એકદમ બધા કોઈને દુઃખ ન ત્યાંથી શરૂ કરો, પછી AA BB, પછી પાંચ આજ્ઞા એમ.
નવ કલમો વચ્ચે આપણે લાયા હતા. નવ કલમો શક્તિ માગો, કારણ એનાથી ઉતરી ગયું હતું.
શક્તિ માર્ગ.
આમ ભૂલ થઈ જાય છે, આમ તો શક્તિ માગો, ચાલો પાછા કરતા ખરેખર તો બધી દાદાની બધી માસ્ટર કી છે, હવે પ્રેક્ટિસમાં લેવાની વાતો છે બધી. અને કોઈને દુઃખ ના થાય, એ દુઃખ ના થાય એનું સોલ્યુશન, એનું જ્યારે દુઃખ થવાના કારણો જોવા ગયા ને ત્યારે ખબર પડી કે આ તો છેલ્લામાં છેલ્લી કોટીનો અહંકાર, જે સૂક્ષ્મતર સૂક્ષ્મતમ લેવલ, એ લેવલનો અહંકાર ખસે ત્યારે જ દુઃખ થવાનું બંધ થાય છે. એટલે આમાં કયો શબ્દથી બિગિનિંગ ગણાય અને કયા શબ્દની આ જ કોઈને દુઃખ ના આપો ઠેઠ સૂક્ષ્મતમ સુધી અડે છે, અને કોઈને દુઃખ ના આપો એ જાડામાં જાડી સ્થૂળતમ સુધી જ અડે છે. બોલો આ બંને લેવલે આ તો જડ્યું આપણને, આ તો વાતો થતા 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 નીકળીને ત્યારે ખબર પડી. આ બહેનો સાથે પહેલી વખત 2 વર્ષ પહેલા લીધેલો સત્સંગ, તો આપણે દુઃખ ના થાય એનું વાત લઈએ, એના કારણો જોવા ગયા ને તો આ તો સોપરના સાંધા સુધી પહોંચી ગઈ વાત. એટલે આ તો હવે એમ જ લાગે છે કોઈ પણ વાક્ય કે ને 1થી 360 ડિગ્રીનું લેવલ હોય ને એવું છે, બધા લેવલે છે જ. આપણી દ્રષ્ટિએ આપણે કયા ડિગ્રી પર ઊભા છીએ ને એ લેવલ, આપણે ત્રીજા માળે ઊભા હોય તો એટલું સમજાય, સાતમા માળે પહોંચો તો એટલું સમજાય, 108મા માળે પહોંચો ને તો એવું સમજાય, પણ છે એનું એ જ વાક્ય, અને છતાં એની ડેપ્થ કેવળ જ્ઞાનને અડે એવી છે.
પેલું પહેલાં છે ને બધું કે તમે સૂક્ષ્મતર સૂક્ષ્મતમ સ્વપરના સાંધા બધી આગળનું એટલું બધું બતાવી દીધું, એટલે પછી શું થયું કે હવે તમે પ્રેક્ટિકલ સાઈડે લઈ જાઓ છો કે કેવી રીતે એ છે. પણ પેલું મહાત્માઓને પેલું આગળ પકડાયું એટલે હવે એમ થાય કે આ નીચું જતું જાય છે, પણ ખરેખર નીચું નથી જતું એમ.
ખરેખર નીચું નથી, એને ટેકો મળે છે. આપણે શું છે, પેલા તંબુ બાંધો મોટો થાંભલો ઊભો કરી દઈએ, પછી મોટા 5 થાંભલા બાજુ મૂકી દીધા, હવે પછી 12 નાના નાના થાંભલા મૂક્યા, પછી 50 નાની થાંભલીઓ મૂકી, હવે ખૂંટીઓ ખૂંટી નાની કહેવાય કે મોટી કહેવાય? અને હવે પેલા મોટું જ કરવું પડે ને. ખૂંટી બાંધે કે પેલા એ છેલ્લે બાંધે, બોલો
બરાબર છે. પહેલો મોટો
પેલો મોટો મૂકી દે એટલે આમ તંબુ ઊંચો આવી જાય, પછી 5-6 મોટા થાંભલા મૂકી દે. પણ ખરેખર આપણે તો બધી દાદાની વાતો, આપણે તો ભાવના છે કે એક એક ચોપડીઓ બધી જ આપણે વાંચનમાં, આપણે આજે ભલે 3 પાના આપણે લેવાય એક એક સેશનમાં, પણ તમારે તો આખી ચોપડી વાંચી નાખવાની. એટલે તમારે ચોપડી વાંચવાનું ફરજિયાત થયું. એ ચોપડી વાંચીએ એટલે પછી કેટલી બધી એમાં, અને ખરેખર તો ચોપડી વાંચવી એ પહેલું સ્ટેપ છે. પછી બીજી એક ડાયરી રાખવાની, એમાં પોઈન્ટ લખવાના કે આ વાત મને વધારે ગમી. પછી એ જેટલું લખો ને, એક વાક્ય પણ લખો ને તો મેં હૃદયગત થશે, એટલું બધું લખવામાં ફેર પડે.
એટલે આ તો મારી રીત કહું છું. હું પહેલેથી આ સત્સંગમાં આવ્યો ત્યારથી આ મેં રીત ચાલુ કરી હતી. જરાક સારું વાક્ય લાગે ને એટલે લખી નાખો, તો આપણે યાદ રહેવાનું તો ફાંફા છે. પરમ દાડે શેનું શાક ખાધેલું યાદ આવે? હા, 2 દાડા પહેલાનું ભૂલી જાય. ગઈકાલનું યાદ કરવું હોય ને તોય આમ ખૂબ વિચાર કરીએ ત્યારે લાગે કે હા પેલું હતું પેલું હતું, પણ તોય આમ મગજનું દહીં થઈ જાય. તો હા, દાદાના વાક્યો જેમ છે તેમ ઉતરવા તો થોડું લખાણ કરીએ ને તો થોડુંક એક વખત વાંચ્યું, પાછું લખ્યું એટલે ફરી વાંચવું પડે, પાછું લખ્યું એટલે શું લખ્યું વાંચવું પડે, એટલે 5-6 વખત તો થઈ જાય, એટલે ઉતરે અંદર.
તમે જીવંત એક્ઝામ્પલ છે, કારણ કે તમે 35 વર્ષે એ જ કર્યું છે એમ.
હા, એટલે આ હેતુ આ છે કે આપણે યાદ, મગજનો ભરોસો નહીં, એ ના યાદ રાખવાની વસ્તુ બહુ યાદ રાખે છે. આ યાદ રાખવા જેવી વસ્તુ યાદ નથી રાખતો, ધારણ જ નથી થતું, એટલે પછી એને કામે લગાડી દેવાનું, ચાલો લખો. લખ્યા પછી વાંચીએ ને એટલે બધું રિમાઇન્ડર થાય. પછી અત્યારે કહેશે કલાક હજુ 10 મિનિટ પછી આવો, એટલે હું તરત 10 મિનિટમાં 1-2 ચોપડી વાંચી નાખું, 1-2 પાના, એટલે વાક્યો લખેલા હોય ને, રેડી રેફરન્સ. પછી આગળ વધ્યો, પછી એક નવું, આ તો ફાયદો મને થયો એટલે માટે એક નવું મેં લખ્યું. એટલે પ્રજ્ઞા શક્તિ ધારો કે 13મી આપતાને, તો આખું ચેપ્ટર 3-4 કલાકમાં વાંચ્યું, દરેક વાક્ય લખતો ગયો કે પ્રજ્ઞા એટલે કયો ભાગ દાદા કહેવા માંગે, શું કહેવા માંગે, કરતા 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 તો લગભગ 50-60 આના એટલે 60-70 વાક્ય થયા. પછી એક વખત વાંચ્યું, બીજી વખત, આમ જાણે આમ થિયરી આપણે થીસીસની જેમ. પછી ગેટ બેસી ગયો, આ this is that, this is that, this is that. પછી હવે મેળ બેસી ગયો બધો. પણ આમ એનું આખું હોમવર્ક જેવી રીતે જ લેવાનું કે શું કહેવા માંગે છે, એડજસ્ટ એવરીવેર શા માટે દાદાએ, આપણે જ 100 જાતના પ્રશ્નો ઉભા કરીને મેં સેટ કરવાનું કે મારે શા માટે એડજસ્ટ એવરીવેર થવાનું, શી જરૂર છે? તો એટલા બધા સોલ્યુશન આપણને જડશે. અને પછી એ સાચો જો ગેટ બેઠી ને પછી એડજસ્ટ એવરીવેર થવામાં વાર નહીં લાગે આપણને. રહ્યું કેવી રીતે એડજસ્ટ થવું એ આપણે શોધવાનું છે, પણ સૂઝે નહીં. જેણે નક્કી કર્યું મારે એડજસ્ટ થવું જ છે, સોલ્યુશન લાવવું જ છે, તો બધું સૂઝે ને. તો નિયમ છે. એટલે આપણે આ બધું વાંચન પસાર, વાણી પસાર થાય વાંચવામાં, એ હેતુ છે. આ વખતે 6 ચોપડી વિચારી છે, થોડું થોડું નાની નાની છે. એક બન્યું તે ન્યાય, એટલે પહેલા ડબલ એ ડબલ બી એટલે અથડામણ, એડજસ્ટ એવરીવેર અથડામણ ટાળો, પછી બન્યું તે ન્યાય ભોગવે તે નહીં ભૂલે, 4 થઈ. પછી પાંચમી ભાવના સુધારે ભવ ભવ, 9 કલમો. અને પ્રેમ, પ્રેમ ઉપર નિરૂમાએ કહ્યું છે ને, પ્રેમથી રહેજો. તો પ્રેમથી રહેજો એટલે મારે શું કરવું ખબર જ નથી, કકડાટ કર્યા જ કરતા હોય. આપણા નિરૂમાએ કીધું છે, આપણે પ્રોમિસ આપે પણ શું આપ્યું છે થોડું સમજીએ તો ખરા દાદાના શબ્દોમાં. પ્રેમનું સ્વરૂપ આઈ લવ you કે છે ને એ બધું ગપ્પા. હા, એ ગપ્પે ગપ્પી વાતો છે. છતાં એ પ્રેમ શબ્દ, આ શું છે, પ્રેમ શબ્દ ઠેઠ 360 ડિગ્રી વાળો તે ઠેઠ બાળ મંદિર સુધી વપરાય, 1 ડિગ્રીથી માંડીને 300 એ લેવલે છે. આપણે એ લેવલ જ્ઞાનીની દ્રષ્ટિએ કેવું સ્વરૂપ અને આપણે કઈ રીતે પ્રેમ સ્વરૂપ થવું એ ભાવના છે આપણે, કે આ આપણે સિદ્ધ કરવા માંગીએ છીએ, કે વિજ્ઞાન દાદાનું સિદ્ધ કરવા માંગીએ છીએ કે એક ભાવમાં એકાવતારી થવું હોય તો વિજ્ઞાનથી જવું છે આપણે. નિરૂમાની દાદા જ્ઞાનવાણી 5 નંબરની છે, એમાં ત્રીજો ટ્રેક આવે છે. નિરૂમા I think 78માં જન્મ જયંતિ હશે, I think Kelanpur હોવી જોઈએ. તેમાં નિરૂમાએ પ્રવચન આપ્યું છે. પ્રવચન છે નિરૂમાના, એકદમ જાણે આમ સ્ટેજ પર બધું દાદાના દર્શન ચાલુ છે એક બાજુ, અને એ દાદા જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ કરતા જાય છે, નિરૂમા બોલે છે, પ્રવચન છે, ધારણ 12-13 મિનિટનું છે. પણ એમાં આ જ વાત આવે છે કે આપણને જે વિજ્ઞાન આપ્યું છે એ જ્ઞાનથી નહીં, હવે વિજ્ઞાનથી દાદા વિજ્ઞાનમાં રહે છે અને આપણે વિજ્ઞાન સમજીએ અને વિજ્ઞાન સ્વરૂપ થઈએ તો આપણે પૂર્ણાહુતિ થશે. માટે હવે વિજ્ઞાન પકડો એવું તે દાડે બોલેલા. મેં આજે જ સાંભળ્યું, મેં તો આ તો આપણે આજે હવે શરૂ કરવાની જરૂર છે વિજ્ઞાન સુધી પહોંચવા માટે. પોઈન્ટ ક્યાં આવે છે કે વિજ્ઞાન તે દાડે એમણે એમના લક્ષ્યમાં હતું કે આવું થવું જોઈએ. દાદાએ જે આપ્યું છે એ વિજ્ઞાન છે, અક્રમ વિજ્ઞાન છે આખું. અને વિજ્ઞાન એટલું સમજીશું અને વિજ્ઞાન એપ્લાય કરતા જઈશું એ જ આપણું પૂર્ણત્વ લાવશે. એટલે એ સરસ વાતો છે.
દીપકભાઈ, તમે આ બધા વાક્યો જે લખેલા, વાક્યો લખતા પછી એ વાક્યો ઉપર તમે ચિંતન કરો કે વિચાર? What is the difference between વિચાર અને ચિંતન?
એ બધું કહે ને કે સ્થૂળ સ્થૂળ એનાલિસિસને વિચારણા કહેવાય, ચિત્ત વપરાય તો ચિંતન કહેવાય, બુદ્ધિથી એનાલિસિસ કર્યું કહેવાય.
અને
પછી છેવટે કહે ને કે એ ધીમે ધીમે મેન શું છે વિઝ્યુલાઇઝ થવા દેવું છે કે આ શું દાદા એવી જગ્યાએ ઊભા છે કે જે આત્મા છે, નિરાવરણ આત્મા, ત્યાંથી જોઈને કહી રહ્યા છે. હવે એમને જે દેખાય છે અત્યારે, તમે અહીંયા કોઈ ફોન આવે ત્યાંથી લંડનથી કે તમે ક્યાં બેઠા છો, તો કે અમે આ જગ્યાએ શિબિરમાં, એમાં શું છે, હોલ છે મોટો, 800 1000 માણસ બેસે હોય, એમાં શું છે, તો વર્ણન કરો ને તમે. તો પેલો વિઝ્યુલાઇઝ કરે ને કે આવું કંઈક કહી રહ્યા છે. તો દાદા આત્મામાં બેઠા છે, વર્તે છે આત્મા રૂપે, અને આત્મા રૂપે જગતને વાતો આપી રહ્યા છે. અને એક પણ વાક્ય એવું નથી કે આ બાળ મંદિર લેવલ છે ને પીએચડી લેવલ છે, નવ કલમો વ્યવહારિક વાતો છે ને પાંચ આજ્ઞાની આત્માની વાત જુદી હોય, તત્વની વાત જુદી. આપણે થોડું ક્લાસિફિકેશન કરીએ ખરા, પણ છેવટે દરેકમાં બધું જ છે. એક પણ વાત એવી નહીં હોય નવકલમોમાં એવી નથી કે સોપરના સાંધા ઉપર રહીને નથી નીકળી.
એટલે આપણે તો એ સમજવાનું દરેક સ્વની બાઉન્ડ્રીમાં રહીને નીકળેલી વાતો છે. એટલે બીજા શબ્દોમાં પ્રજ્ઞા શક્તિએ જોયેલી વાતો કહી રહ્યા છે. અને તે આપણે એ આપણી માટે એ છે, ટ્રેક છે આત્મા સુધી પહોંચવાનો. આ શબ્દો પકડીશું તો આત્મામાં પહોંચાશે. એ કહે છે ને, અમારો એક શબ્દ જેમ છે તેમ પચવા દેશો તો મોક્ષે લઈ જશે. મોક્ષ એટલે ઉપર જતા રહેવું નહીં. તમે જે દેહભાવમાં છો આત્મભાવમાં આવો એટલે પેલો મોક્ષ થાય. એટલે જેમ પેલો મિરરમાં દેખાય ને પાછળ શું શું છે, તો આપણે મિરર જોતા હોઈએ તો આપણે વર્ણન સમજીએ, અને આમ એક્ઝેક્ટ જુઓ તો એક્ઝેક્ટ દેખાય, નહીં તો મિરર થ્રુ દેખાય. એવું આ એક શબ્દો એવા છે ને કે પેલું અનુભવ ગમ્ય વાતો, અવર્ણનીય, અવક્તવ્ય, એને અનુભવમાં આવે એવી વાતો શબ્દમાં જેટલું લાવી શકાય એટલું લાવીને આપી છે આપણને શબ્દો દ્વારા. હવે એ શબ્દો છે કેવળ ને જ કેવળ આત્માને અડે છે. જેમ કહીને કે ક્રોધ, માન, માયા, લોભ ગુરુ લઘુ સ્વભાવના છે, આત્મા અગુરુ લઘુ સ્વભાવનો છે. હવે અગુરુ લઘુ સ્વભાવ એક વાત કયો, એક છે અવ્યાપાત સ્વરૂપ કે છે, એક વાત કે છે અનંત જ્ઞાનવાળો છે. એવા જુદા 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 અનંત ગુણોનું વર્ણન કર્યું. છેવટે કેવળ જ્ઞાન સ્વરૂપી આત્મા, પ્રકાશક આત્મા, તો કે એ કે નહીં કે બાધા પીડાને જોનારાને બાધા પીડા થઈ શકે જ નહીં. વધઘટ થનારી વસ્તુને જોનારાને વધઘટ થઈ, પોતે અવધઘટ વાળો હોવો જોઈએ. તો એ પોતે કેવળ જ્ઞાન સ્વરૂપી આત્મા જયારે વિઝનમાં આવે અને પછી પ્રેમ સ્વરૂપ, તો કે પ્રેમે આને જ કહ્યો છે, કરુણા અહીં જ છે, વિતરાગતા અહીંયા છે, અગુરુ લઘુ સ્વભાવ અહીંયા છે, અવ્યાબાદ સ્વરૂપ અહીંયા છે, અરૂપી અહીંયા છે, અગુર અમૂર્ત અહીંયા છે, અસંગ અહીંયા છે, નિર્લેપ અહીંયા, બધું આ સ્વરૂપ શબ્દમાં લાવવા ગયા કે લેપાયમાન ભાવોથી નિર્લેપ જે છે તે મારું સ્વરૂપ છે. એટલે જુદા જુદા શબ્દો વજનદાર છે ને પીળું છે ને ચમકતું છે ને મેલિએબલ છે ને ટેન્સલેબલ છે, બધા શબ્દો વાપરીએ, પણ છેવટે સોનું એ લગડી સ્વરૂપે જયારે જુઓ એક વસ્તુ હોય અને તમે એના ગુણધર્મ હજારો ગણો ને પછી એનાથી જો ડિઝાઇન કરવા જાઓ તો જડે નહીં મૂળ વસ્તુ. એક સમજવા માટે છે આ ગુણો, પણ છેવટે મૂળ વસ્તુનો અનુભવ થશે ને ત્યારે બધા જ ગુણો સાથે એ વસ્તુ ગેડ બેસી જશે. હું આ એકને એક બે જેવી વાત છે. એટલે એ લેવા માંગીએ છીએ કે આ એવું તે શું એમણે અનુભવ્યું કે આજે ગમે તે વસ્તુમાં સિદ્ધાંત એમનો અવિરોધાભાસ ખુલ્લો થઈ શકે છે. એટલે એ લેવલે આપણે જઈશું. આ બધી એડજસ્ટ એવરીવેર બહુ જ બહુ જ પ્રેક્ટિકલ વાતો છે. અને છતાં ઓલું 14મી આપતાણીમાં આ જ વાક્ય આવે છે કે હું એટલું બધું એડજસ્ટેબલ છે કે છે, પોતાપણું એડજસ્ટેબલ નથી, હું એવરીવેર એડજસ્ટેબલ છે કે. તો પછી આ સાવ બેઝિક વાત છે. અને 14મી આપતાણીમાં એ મૂકેલું છે કે હું કેવું છે તો કે એવરીવેર એડજસ્ટેબલ. એટલે જેટલા પ્રકારનો અહંકાર છે ને ત્યાં સુધી એડજસ્ટમેન્ટ લેવામાં આપણને ડિસ્ટર્બન્સ આવ્યા જ કરશે. એડજસ્ટમેન્ટ નથી કેમ લઈ શકતા? તો કે અહંકારનો પ્રકાર છે. જેટલો અહંકાર ઓગળશે એટલે હું અહંકાર વગરનો હું થયો ને એ એડજસ્ટ એવરીવેર થયો હોવો જોઈએ.
બોલો, આ 14મીના વાત છે, 14મી લેવલની વાત છે, પણ એડજસ્ટ એવરી આપણે કે છે નવા લોકોને આપો, કામ લાગે એવી વાત છે. પણ આ 14મી આપતાણીમાં એટલે પોઈન્ટ શું છે કે દાદાએ એવું સ્વરૂપ જોયું છે કે એડજસ્ટ એવરીવેર થનારો માણસ કેવળ આત્મા સુધી પહોંચી જાય. તો ભોગવે તેની ભૂલ તો કે આત્મા સુધી પહોંચાડે, બન્યું તે ન્યાય આત્મા સુધી પહોંચાડે. અથડામણ ટાળો, એ આપણે સ્થૂળ અર્થ તો છે જ, પણ સૂક્ષ્મ લેવલે આપણે અર્થ લઈશું એના. અને એ દાદાની છઠ્ઠી આપતાણીમાં બીજે ઘણી જગ્યાએ એના આ એડજસ્ટ એવરી બોલો, ભોગવે તેની ભૂલે છે, અથડામણ ટાળો છે, અને બન્યું તે ન્યાય છે. બોલો, આ ચારે વાક્ય એકબીજાને કનેક્ટેડ જ છે, એકબીજાથી જુદા છે જ નહીં. એક સિક્કાની બે બાજુ હોય ને એવી વાતો છે. એટલે દરેક વાતો દાદાની આપણે નવી દ્રષ્ટિએ જોવા માંગીએ છીએ કે એવું દ્રષ્ટિએ જુઓ અને આપણા જીવનમાં ઉપયોગમાં લઈ શકીએ એવી રીતે આપણે સેટ કરો એને.
દીપાભાઈ, મેં આ બધી ચોપડી વાંચી હમણાં પાછી, પણ એ ખાલી 20 પાનાની છે, પણ એક વખત તમે વાંચો તો એનો મિનિંગ નથી સમજાતો. એ શું દાદા કહેવા માગે છે એ એક વખત સાંભળવાથી નથી, એ પાછું ને પાછું તમે વાંચો તો એનું પછી વધારે ડીપ મિનિંગ.
હા,
એટલે ખાલી 20 પાનામાં પણ ઘણું છે.
બોલો, હું સાચો છું, હું સારો છું. આપણે સૂક્ષ્મ લેવલની વાતો લીધી ને, તો હું સાચો છું, હું સારો છું, ધાર્યું કરવું એ જ વાત તો બોલો ક્રોધમાં છે, ચિંતામાં છે, એડજસ્ટ એવરીવેરમાં છે, બન્યું તે ન્યાયમાં છે. આ જ લેવલની આપણે શબ્દો દાદાને મળશે, આપણે પછી એ વાત લાવીશું. જો હું સાચો છું ને એના આધારે આવો અહંકાર હોય, એના આધારે બીજાને ખોટો કહીએ છીએ, એના આધારે એડજસ્ટમેન્ટ નથી લઈ શકતા. દાદા ચોખ્ખું કહે છે કે જેમ જેમ અમારો અહંકાર, જેટલા પ્રકારનો અહંકાર ખલાસ થયો એટલે અમે બધી રીતે એડજસ્ટમેન્ટ લઈ શકીએ છીએ. એટલે આપણે એ લેવલે લેવા માંગીએ છીએ કે આમ સ્થૂળ વાતો બરોબર એડજસ્ટ થાવ ને, હવે આટલી જ ખુરશી છે તો બાકી નીચે બેસી એડજસ્ટ થઈ ગયા, બહુ સારું કર્યું, ચાલો. આ સ્થૂળ એડજસ્ટમેન્ટ છે. અને ઠેઠ છેલ્લે અહંકાર એને ફાવે નથી ફાવતું, મને નીચે બેસવું પડ્યું તે અહંકારને વાંકવું પડે છે કે અમે સરખા પૈસા આપ્યા ને અમને નીચે કેમ ને આ લોકો ઉપર કેમ? અલા બધું ડખો, એ ડખો કરનારો અહંકાર બુદ્ધિવાળો. તો કે એ જ્યારે જ્યારે ડિસએડજસ્ટમેન્ટ થાય ને ત્યારે ત્યારે આપણે આ લેવા માંગીએ કે આ કોણ છે, આત્મા સિવાય બીજું કોણ છે ઊભું? બુદ્ધિ છે, અહંકાર છે, એને ગાંઠો છે, એને ચોખ્ખી કરો. અને એ ચોખ્ખું થાય ને તો આ બધું આત્મા છે. એટલે આપણે એ લેવલે લેવા માંગીએ છીએ કે એક એક વાતને એવી દ્રષ્ટિએ આપણે સ્ટડી કરીએ કે જ્યારે ગમે તે વાણી આપણા હાથમાં આવે ને તો તાત્વિક દ્રષ્ટિએ, કેવળ જ્ઞાનની દ્રષ્ટિએ આપણને લેવા માંગીએ છીએ અને એકદમ સ્થૂળમાંથી માંડી ઠેઠ મૂળ આત્મા સુધી પહોંચે. એટલે શુદ્ધ વ્યવહાર જેને કહે ને, જે આત્મામાં રહીને વ્યવહાર કરવો હોય એની માટે આ વાતો છે કે આત્મામાં પણ રહી શકે અને વ્યવહાર કરી શકાય.
દીપકભાઈ, એવું ખરું કે વર્તમાનમાં રહીએ છીએ એની આ પારાસીસી છે કે જે આ AA BB પાંચ આજ્ઞા, કે આપણને પારાસીસી કેવી રીતે ખબર પડે કે આપણે વર્તમાનમાં છીએ કે નથી?
હા, આવી જાય, એ ખબર પડે એમાં છે ને. હા, હમણાં એડજસ્ટ એવરીવેરમાં આવશે કે આ જમાનો કને દાદા બે ત્રણ જ વાક્ય છે, પણ એની ઉપરથી આ વર્તમાનનું મેળ બેસે એવું છે. આપણે ઇનડાયરેક્ટ વાત લઈએ, દાદા વર્તમાનમાં વર્તો એમ નથી કહ્યું હતું, પણ એમ કે છે જગત પરિવર્તનશીલ છે, નિરંતર પરિવર્તન પામ્યા જ કરે. આ ઘડિયાઓ જૂની વાતને છોડતા નથી, નવી વાતને સ્વીકારી શકતા નથી, એટલે ડિસએડજસ્ટમેન્ટથી દુઃખી થાય છે. તો જો વર્તમાનમાં વર્તે ને તો ડિસએડજસ્ટમેન્ટનું રહ્યું જ નહીં ને. ભૂતકાળને પકડી રાખે છે, એટલે ભૂતકાળ એટલે ગઈકાલનો ભૂતકાળ, 2 મિનિટ પહેલાનો, 1 સેકન્ડ પહેલાનો પણ આવી જ ગયો. અને આ 20 વર્ષ પહેલાની વાતો આવી ગઈ કે 50 વર્ષ પહેલાનો પકડ. ભૂતકાળને છોડી શકતો નથી, એ એડજસ્ટમેન્ટ લઈ શકતો નથી. વર્તમાનમાં વર્તનારો બધે એડજસ્ટ એવરીવેર થઈ શકે જ, થઈ ગયું પ્રૂવ, ઇતિ સિદ્ધમ. એટલે વર્તમાનમાં વર્તે એ પણ આવી જ જાય છે. એટલે આ બધી સરસ આપણે ખરેખર જોઈએ ને સ્ટડી કોનું નામ કહેવાય કે વાણી એક જ વાંચ્યા કરો, વાગોળ્યા કરો. એક વખત વાંચી ઉથલાઈને પાછી ફરી વાંચી, પાછી ઉથલાઈને ફરી વાંચી, પછી આપણી પાસે connection હોય એટલે કે વાઈફ આમાં બધા આવે, ચલણ ચલાવવું નહીં આવે છે વાત, ધાર્યું કરવું નહીં, આપણે છોડતા જાઓ, પકડો પકડશો નહીં, એડજસ્ટમેન્ટ કે આગ્રહ રાખવો નથી. કેટલી બધી બોલો જે આપણે સૂક્ષ્મ લેવલની સામાયિકો કરીએ છીએ ને એ બધા જ વાક્યો આમાં છે. ધણીપણું કરવા જશો ને તો ઝેર પડશે થાળીમાં, કોક દાડો કહેશે. ચલણ ચલાવવા જશો તો આપણે એને વશ રહીને કામ કરો કે છે. બોલો વાઈફને વશ રહીને એડજસ્ટમેન્ટ લો. તમે જો એને ડળફડાવશો તો તમે માર ખાશો. એટલે જો ધણીપણું આવ્યું ને, અહંકાર આવ્યો ને, આમાં છે ને બધાને મૂળિયામાં અહંકાર ઉપર દ્રષ્ટિ ખુલ્લી કરવા જેવી છે. કોઈ પણ પ્રકારના અહંકાર માંથી બુદ્ધિ, પછી ચિત્ત, ને પછી મન, ને પછી વાણી ને વર્તન, બધાનું મૂળિયું અહંકાર છે. જે બીજ કહીએ ને બીજ, એમ લીમડાનું બીજ હોય એમાંથી લીમડાનું પછી ડાળા પાંદડા બધું જ લીમડાનું હોય. આંબાનું બીજ હોય તો આંબાનું બધું હોય. એવો અહંકાર એ બીજ છે અને એમાંથી અમુક જાતના વર્તન થાય, બીજા અહંકારમાંથી બીજી જાતનું વર્તન, ત્રીજા અહંકારમાં ત્રીજી જાતનું, બધા પ્રકારના અહંકારમાંથી આખું જુદું જુદું સ્વરૂપ ખુલ્લું થયું છે વ્યવહારનું. અને નિરહંકારી થયો ને એનો શુદ્ધ વ્યવહાર, કશાય રહિત વ્યવહાર, સહજ વ્યવહાર, દુઃખદાયી કોઈને થાય નહીં એવો વ્યવહાર, એમને એમ જ એવો બન્યા કરે. બોલો, કરવો એ ના પડે. એટલે આ બહુ અદ્ભુત આપણને, આપણે આ ભલે નાની ચોપડી કહીએ છીએ પણ આમ ક્રીમ છે એમ કે ને, સત્વ છે બધું, જ્ઞાનાર્ક છે બધો અંદર.
આ તો પહેલી વખત મેં વાંચી, પછી બીજી વખત વાંચી, ત્રીજી વખત વાંચી, ચોથી વખત વાંચી. મને આ તો બધું બહુ ભારે વાતો છે બધી. અને છેવટે જેને છૂટવું છે, જેને મોક્ષે જવું છે, એ જ દાદાનો સાર છે કે છૂટવું હોય તો આ રસ્તે ચાલશો. જેમ એરપોર્ટ જવું જ હોય, એમાં એક આમાં જ્ઞાનવાણીમાં પણ બધી, એટલે દાદા જ્ઞાનવાણી ઓડિયો કેસેટ એમાં પણ આવે છે કે જ્ઞાન જ છોડાવે છે આપણને. કે તમને એ કહેશે ભાઈ આ રસ્તે જાઓ, ઓર્નામેન્ટલ બધું સરસ બજાર છે અને આ રસ્તે નિર્જન છે ને એરપોર્ટ અહીંયા છે. તમારે એરપોર્ટ જવું છે કે ભાઈ ગામમાં ફરવું છે? તો કે ના, એરપોર્ટ જવું છે. તો પછી પેલો રસ્તો છોડી દેવો પડે. જ્ઞાન ત્યાગ કરાવે. આ રસ્તે જશો તો એરપોર્ટ આવશે. એ રીતે જેને મોક્ષે જવું છે, જેના જગતથી છૂટવું છે, એને દાદાના જ્ઞાનને લાવવું જ પડશે. અને એ જ્ઞાન દાદા એટલે સુધી કહે છે કે આ મારું નથી, ભગવાન મહાવીરના શબ્દો મને અત્યારે પણ સંભળાયા કરે છે. એ પણ એ જ કહેતા હતા કે અથડામણ ટાળો, ઘર્ષણમાં ના આવશો. એ બધી વાતો ભગવાન મહાવીર કહેતા હતા એમની સભામાં, અને એ જ વાત હું તમને કહી રહ્યો છું. ત્યારે લાગે કે આ તીર્થંકરોની દેશનાનો માલ આપણને કળિયુગમાં મળ્યો. દાદાએ કેટલું જાલી રાખ્યું હશે. અને દાદાની વાતો એમ કહે ને કે સતયુગ કળિયુગમાં ઘર ખેતરા જેવું હતું, અરે ખેતરા જેવું હતું, અને કળિયુગમાં બગીચા જેવું થયું છે. તો એ એમણે જોયેલું હોવું જોઈએ, ખબર છે? લાગે કે બધું આમ તાદરસ. આ બહુ જૂની વાત નથી, 2500 વર્ષ પહેલાની જ વાતો છે કે છે. એટલે કેટલું એમને ગઈકાલને આજ નહીં પણ 2,500-3,000 વર્ષને આમ જાણે આમ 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 કે ને પોતે એટલા બધા નિરાવરણ થાય છે કે હજારો વર્ષનું જોઈને આપણને કહી રહ્યા છે, કેટલા અવતારોનું તારણ કહી રહ્યા છે. ત્યારે એવું લાગે કે એ એવું વર્ણન કરી રહ્યા છે, કેટલા અવતારોથી અમે આ બધું જોયું છે અને મોક્ષે જવા માટે આટલી જ કેડીની અને એમાં આટલા જ આ રસ્તે પકડીને ચાલો ને તમારો મોક્ષ થશે જ. બોલે એવું આપણને આપી દીધું. એ વાંચતા જઈએ ને તેમ તેમ આપણને અંદરથી નવા નવા ફેઝિસ ખુલ્લા થતા જાય. કે દાદા કેવું જોઈ રહ્યા છે આમાં, અહો અહો દાદા માટે થાય કે આ કેવા એ કરુણા કરીને પોતે મોક્ષ રોકી અને કહે છે કે અમારે જગત કલ્યાણ કરવું છે અને એવું વિજ્ઞાન જગતને આપવું છે કે એ વિજ્ઞાન પકડીને ગ્રહસ્થી પણ મોક્ષે જઈ શકે. અને એવું સહેલું કરી દીધું. સાદામાં સાદી બુદ્ધિથી એડજસ્ટમેન્ટ લેશે ને તો આ વિજ્ઞાનના શબ્દો એને મોક્ષ માટેના માર્ગમાં આગળ પગથિયા ચડાવી દેશે. એટલી અદ્ભુત વાતો મળે છે આમાં.